બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનોહરભાઈ માતરિયાના જન્મદિવસ પ્રસંગે સામતભાઈ જેબલિયા સહિતના અનેક આગેવાનોએ શુભેચ્છા પાઠવી. બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાએ બોટાદ એપીએમસીના લોકપ્રિય ચેરમેન શ્રી મનોહરભાઈ માતરિયાના જન્મદિવસ પ્રસંગે રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠમાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ છે. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં બોટાદ યાર્ડના વાઇસ ચેરમેન સનાભાઈ કેરાડિયા તથા સીબી ખંભાળિયા સભ્યશ્રી તથા અનકભાઈ મોભ સેક્રેટરી તથા ભૂપતભાઈ દાદલ, રામજીભાઈ મામા, રામજી મામા પૂર્વ શહેર પ્રમુખ તથા પોપટભાઈ અવૈયા પૂર્વ મહામંત્રી ભાજપ, વસરામભાઈ તાવિયા, અનિલભાઈ જેબલિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી મનોહરભાઈ માતરિયાના જન્મદિવસ પ્રસંગે પુષ્પગુચ્છ આપી બહુ માન કરેલ છે. તેમજ સામતભાઈ જેબલિયા સહિતના તમામ આગેવાનોએ એપીએમસીના ચેરમેન શ્રી મનોહરભાઈને લાખણી શુભેચ્છા આપી નિરોગી નિરોગી જીવન જીવે એવી ખૂબ ખૂબ શુભકામના પાઠવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આપનો પરિચય?
હું ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સામતભાઈ જેબલિયા, બોટાદ.
સામતભાઈ, આજે મનહરભાઈ માતરિયાની ઓફિસે તમે આવ્યા છો શુભેચ્છા મુલાકાત દેવા, એમના જન્મદિવસ ઉપર શું કહેશો?
મનહરભાઈ માતરિયા અમારા 30 વર્ષ ઉપરથી અમારા પરમ મિત્ર છે અને અમારા પાળિયા ઠાકરના સેવક છે. પાળિયા ઠાકરના સેવકના હિસાબે અમારે મનહરભાઈ હારે અંગત નાતો છે. એટલે મનહરભાઈ માતરિયાને ત્યાં કોઈ પણ પ્રસંગ હોય તો અમારે ઉપસ્થિત રહેવું પડે અને અમારા કામમાં પણ મનહરભાઈ માતરિયા અડધી રાતે ઊભા રહ્યા છે. એટલે મનહરભાઈ માતરિયાના આજે એમના જન્મદિવસ નિમિત્તે અમે કાઠી ક્ષત્રિય સમાજ અને ગૌરક્ષક સમિતિ તરફથી રજવાડી કેસરીયો સાફો બાંધી અને શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી અને વિશેષ રજવાડી ઠાઠથી સન્માન કરી અને અમે એમના જન્મદિવસની શુભકામના આપી અને પાળિયા ઠાકરને પ્રાર્થના કરી કે મનહરભાઈ માતરિયા ઉત્તરોત્તર પ્રગતિ કરી અને વિશ્વમાં માતરિયા પરિવારનું નામ રોશન કરે એવી અમારે પાળિયા ઠાકરને વિહળાનાથને પ્રાર્થના. જય વિહળાનાથ, જય ગૌ માતા.